તો ખેડૂત મિત્રો બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આગળ આપણે કપાસના ભાવ બતાવીશું, પણ આમાં ઘણા ખેડૂત મિત્રો એવા છે જેને ઘરે પૂરતી શાકભાજી વાવેતર કરવું હોય, દૂધિયા કારેલા છે, થોડા થોડા દસ દસ બીવડા વાવવો હોય, પાલક કરવું હોય, ગાજર કરવા હોય, બીટ કરવા હોય, મૂળા કરવા હોય, બધી આપણી દુકાને મળી રહેશે. રેડી? એ પણ થાળે થોડું કહી દઉં છું. ઘણા શું થાય કે રાજુભાઈ તો ખાલી દવાની જ માહિતી દે છે, તો હું એની દુકાને મળતું છે, આપણી દુકાને મળી રહેશે. જે રીતે તમારે વાવા લાયક જે કરવું હોય ઘર પૂરતી થોડુંક સારું ખાઈ ઓર્ગેનિક તો ઓછા માંદા પડીએ, એ પણ આપણું કહેવું જરૂરી છે. એટલા માટે તમારે ગુવાર બનાવવો હોય કે તમારે ભીંડો બનાવવો હોય કે દૂધિયા બનાવવા હોય, કારેલા બનાવવા, બધું શાકભાજી આપણી દુકાને થોડું થોડું જે તમારે વાવેતર કરવું હોય એ મળી રહેશે. બીટ હશે, એમાં પાલક છે, બધું છે. રેડી? પાપડી બનાવી, વાલોળ બનાવી, જે બનાવવું હોય રેડી મળી રહેશે. રેડી? સિઝન વાઇઝ જે સોંપાતું હોય એ. પછી વાત કરીએ અત્યારે ઘણાય શેણાનું વાવેતર કરીશું, ઘણાય ડુંગળીનું કરીશું, પણ અત્યારે ડુંગળીમાં બધાયને પંદર વીસ દિવસની થયું હોય અંદાજે આપણે એક ઉદાહરણ લઈ લઈએ તો કયું ખાતર પાવું. રેડી? આ ખાતર સારું છે. રેડી? આ ડીઈપી છે, તમે કદાચ પાયમ ન વાપરવું હોય, ન મેળવ્યું તો આ પાઈ શકો છો. રેડી? વીસ જમણની ખી હોય, પચીસ જમણની ખી હોય કે ત્રીસ જમણની ખી હોય, કે ચાલીસ જમણની ખી હોય, કે પચાસ જમણની ખી હોય, આનો ઉપયોગ કરી શકાય છે. રેડી? કાલે આપણે ખેડૂત બે ખેડૂત મિત્રોને આપ્યું છે ડુંગળીમાં પાવા માટે. પછી શેણા માટે ખેડૂત હારે વાતચીત, પણ હજી ખેડૂતનો ફોન નથી આવ્યો. શેણામાં હાલે છે, શેણા ઘઉં બધામાં હાલશે. કોઈ પણ વસ્તુ હોય, તમે કોઈ પણ વસ્તુ બનાવો, પછી તમે જીરું બનાવો, પકવવાના ધાણા બનાવો, કોઈ પણ વસ્તુ બનાવો એમાં આ હાલે છે. રેડી? ખાતર છે. તમને એમ થાય કયું ખાતર કયું, આપણે પાસે શું હોય જરૂર ન હોય એ ખાતર આપી દે છે. પછી છોડને શું થાય, પીળાશ આવે, ઘણા પ્રશ્નો આવે તો એ ન થાય. પછી તમારે ખંભે પપ ઓછો લેવો હોય, રેડી? એટલે ઓછો એટલે મતલબમાં પપ કોસ્ટિંગ ઘટે, પ્લસ આપણે જે દવા નાખતા હોય તમે પ્રોફેનો સાયપર છે વત્તા કોઈ પણ, તો એની સાથે આ નીમ ઓઇલ વાપરવાથી એક તો એનું એમએલ ઓછું નાખવાનું, પ્લસ એનું દિવસ પાંચથી છ દિવસ રહેતું તો ઘણા દસ બાર દિવસ સુધી રિઝલ્ટ રહે, તો આપણે ફાયદો છે. એક છંટકાવ ઘટે સામું, તો ડબલ ફાયદા છે ને. રેડી? આપણે એ જ માહિતી રોજ આપીએ છીએ. રેડી? આ નીમ ઓઇલ, રેડી? આ નીમ ઓઇલ સારું છે. રેડી? વાપરો. કોઈ ડુંગળી અત્યારે બે મહિના ઉપર નીકળી હોય, લાગે છે મહિના દિવસમાં નીકળી જાય, આપણે દડાની સારી ક્વોલિટી બનાવી તો એની માટે કામ કરે છે આ ડ્રીપ કે પ્લસ. રેડી? આ કામ કરે છે ડ્રીપ કે પ્લસ દડાની સાઇઝ વધારવા માટે. રેડી? બાકી મને લાગ્યું મેં માહિતી આપી. બાકી તમારે કોઈ પણ પ્રશ્ન હોય શેણાથી લઈને બધાનું સોલ્યુશન આપણા દી નીચે મોબાઈલ નંબર આપેલો છે. તમને આગળ જેમ વાત કરી હતી એમ શાકભાજીનું બિયારણ મળી રહેશે. તમારે ખાવા પૂરતી જોતું હોય, કદાચ કાંઈક યાર્ડમાં વેચવા આવે, આપણે યાર્ડની સામું દુકાન છે. તમે કપાસનો વીડિયો જોવો તો આમાં શું હોય, તમે વીડિયો જોવો કાલે આવ્યો હોય, કદાચ એમ થયું કે આપણે શાકભાજીનું બિયારણ રોપવું છે ખાવા પૂરતી ઘરે, તો આપણી પાસે મળી રહેશે. જેથી લઈને તમને ખ્યાલ રહે, આવી શકો છો. યાર્ડનો રોજ વીડિયો જોતો હોય તળાજાથી આજુબાજુવાળા, આપણે કપાસનો વીડિયો દઈએ છીએ તો દુકાન આપણી યાર્ડની સામું છે, JAY KISAN એગ્રો. કાલે જે ખેડૂત આવ્યા હતા બહારથી, રેડી? તો એવી રીતે આપણે કહીએ છીએ આવો માહિતી લો. આપણે એવું નથી કે ભાઈ અહીંયા આવે એટલે તમને જે મનમાં પ્રશ્ન સોલ્યુશન આપણે આપીએ છીએ. ઘણા ખેડૂત મિત્રો બહારથી ફોન કરે છે બીજા જિલ્લામાંથી, તો એને આપણે માહિતી આપી તો આપણા લોકલ ખેડૂતને કેમ ન આપીએ? રેડી?
તો મળશું આપણે આગળના કપાસ બજાર ભાવના વીડિયો સાથે.
દ્વારકાધીશ. આ બાર
ડઝન
બાર ના અગિયારસો દાદા, બાર ગાંડી
કરી નાખો.
અગિયારસો રૂપિયા પાકા છે. અહીંયા એટલામાં પૂરી થાય. અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર અઠોતેર એંસી અગિયાર એંસી ગણે.
અગિયારસો એંશી.
હવે અહીંથી એક બે ત્રણ ચાર અહીંયા સુધી છ હશે ભાઈ.
છ ગાહડી
આ અગિયારસો અગિયારસો રૂપિયા પાકા છે.
પાકા.
બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી એકાસી રૂપિયા અગિયાર એકાસી લખો એમાં ગોપાલ કોટન.
એમ નહીં મારી ખબર છે ને
આ એક
કેટલી
આના એક હજાર પચાસ પાકા પાકા એક હજાર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર એક હજાર ને બોતેર રૂપિયા દ્વારકાધીશ.
કરો આરસી ના પાકા.
એક હજાર બોતેર.
હવે હાથ તેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચૌદ પાંત્રીસ વૃંદાવન.
સારો માલ. ચૌદસો ને પાંત્રીસ.
હવે આ છ હજાર હજાર રૂપિયા છ ગાંહડી છે. હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર એક હજાર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એક હજાર ચાલીસ દ્વારકાધીશ.
કેટલી આવી છે?
છ હતી છ. હવે આ છે
હા, કેટલી આવી ગઈ?
આ આ બે ને એક ત્રણ.
મેકો તેરસો. હા,
હાલો આ બે ને એક ત્રણ દાદા તેરસો રૂપિયા તેરસો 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 રૂપિયા એક વાર બે વાર ગણે
તેરસો મેં એ સો નથી દાદા.
તેરસો રૂપિયા.
છ હવે
એક બે ત્રણ ચાર પાંચ ને છ. અહીંયા સુધી હવે આ છ છે બરોબર છે. અગિયાર પચાસ પચાસ રૂપિયા પાકા છે.
ખરો.
પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર તેરસો તેરસો રૂપિયા ગણે.
આ બે ગાંહડી બંધ ખુલક.
એના બંધ ખોલા.
તેરસો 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 રૂપિયા, તેરસો રૂપિયા ગણે.
હાલો એ એક.
આ એક ના ચૌદ પચાસ સિત્તેર રૂપિયા, ચૌદસો ને સિત્તેર ગણે.
ચૌદ સિત્તેર.
ચૌદસો ને સિત્તેર.
ચૌદ સિત્તેર ગણે હતું. હવે ગાંહડી કેટલી આવે?
હા એક.
પાંચ છે.
પાંચ પાંચ છે.
હા, એક બે ત્રણ ચાર, અહીંયા પાંચ માં એક ખોલી ગયો.
એક ખોલજો તો ભાઈ.
હજાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું એક હજાર ને એકાણું રૂપિયા, એક હજાર એકાણું ગોપાલ કોટન. હવે આ કેટલી?
આઠ ગાહડીની આગળ લાઈવ હરાજી થશે.
હા ઉભા સાહેબ, એક સાહેબ આ ખોલાવો.
આઠ ગાંહડીમાં એક અહીંયા ખોલી ગયું.
જોઈ લે, ખોલ તો બધા. એટલે એમ તો કહું આમ છે સાહેબ, જોઈ લો તમે.
આ ઓલો ગાંહડી ખોલવા વાળો અહીંયા નથી. હા, આગળ આગળ ખોલતા હતા ખોલતા હતા, આમાં બે ત્રણ ઠેકાણે મારે ખોલાવવું પડ્યું. એક રૂપિયા એક વાર એ તમારા જ છે.
એક નાખો એક એક. હા તો મારા કપ.
એક હજાર ને એક રૂપિયો, એક હજાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ, એક હજાર ને દસ રૂપિયા દ્વારકાધીશ.
એક હજાર દસ.
હવે કરતા હારી આવડે.
હા, ખાસું બોલી ગયો, બોલી. હજાર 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા ગોપાલ કોટન.
પાકા પાકા. હાલો
હજી એક આવે. આ એક હજાર એકોતેર ગોપાલ કોટન હતું.
કેટલા સાહેબ?
આ એક છે હવે નવસો રૂપિયા.
બે છે.
નવસો બે ત્રણ ચાર, આ બે છે.
બે છે સાહેબ. બે છે.
અહીંયા એકડો લખ્યો હવે અગિયારસો રૂપિયા પાછા
એક અગિયારસો. એક હજાર નેવું માં ગઈ ને
અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અગિયારસો ને પંચાણું રૂપિયા ગોપાલ કોટન.
અગિયારસો પંચાણું.
આ ચાર છે.
એક ચૌદ પચાસ.
ચૌદ પચાસ પચાસ રૂપિયા, ચૌદ ચૌદ પચાસ ગણે.
ચૌદસો પચાસ રૂપિયા સારી ક્વોલિટી માલ.
હવે આ હાથ.
ગણેશ કોટન.